કેમ છો મારા મિત્રો? ganesh chaturthi આવી રહી છે, બાપાને લેવા જવા છે તો આવો મારી સાથે. હું અત્યારે આવી ગયો છું ગાંધીધામમાં ઇફકો માર્કેટ આગળ. અહીંયા આગળ એક થી એક ગણપતિ બાપાની મૂર્તિ મને જોવા મળી ગઈ છે. તમામે તમામ મૂર્તિ એકદમ કલરફુલ, લેટેસ્ટ અને ટ્રેન્ડી અને એ બી ઇકો ફ્રેન્ડલી. તો ઇકો ફ્રેન્ડલી મૂર્તિ લેવા જવી છે તો આવો મારી સાથે, એક થી એક મૂર્તિ તમને બતાવું. આ હા હા, જોવો તો ખરા કેવી મૂર્તિ છે, ગમી કે નહીં કમેન્ટ કરો જરા. હવે તમને બતાવું ભગવાન ગણપતિ બાપાની તિરંગા સ્ટાઇલમાં મૂર્તિ. જોવો તો ખરા કેવી છે તિરંગાવાળી બાપાની મૂર્તિ. હવે તમને બતાવું ભગવાનનું શિવ સ્વરૂપ. આ હા હા, જોવો તો ખરા. હવે તમને બતાવું ભગવાનનું કાર્તિકેય સ્વરૂપ. આખો વિડીયો જોજો, વિડીયો લાઈક કરજો, શેર કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
હેલો મિત્રો, કેમ છો? હું છું આપનો હોસ્ટ, આપનો દોસ્ત જયેન્દ્ર. મિત્રો, થોડાક જ દિવસોમાં ganesh chaturthi આવવાની છે અને ઘણા બધા લોકો બાપાનું સ્વાગત કરવા માટે બાપાને લેવા પહોંચી જવાના છે માર્કેટમાં. તો મિત્રો, હું અત્યારે આવી ગયો છું ગાંધીધામના માર્કેટમાં આવેલ એક એવી જગ્યાએ કે જ્યાં આગળ અવનવી ડિઝાઇનની બાપાની મૂર્તિ અવેલેબલ છે. જો તમારે ઇકો ફ્રેન્ડલી જોઈતી હોય તો ઇકો ફ્રેન્ડલી અવેલેબલ છે, તેમજ કલરફુલ અવનવી ડિઝાઇન અને બાપાના અલગ અલગ અવતાર જોવા માટે જો તમે આતુર છો તો ચાલો મારી સાથે. આજે તમને હું બતાવીશ બાપાની અવનવી ડિઝાઇન, જે 2025ની અંદર લેટેસ્ટ ડિઝાઇનો કહેવાય, લેટેસ્ટ. ગમે તેનો લાઈક કરી દેજો, શેર કરજો, આપણી ચેનલ પર નવા તો એને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટમાં તમને કઈ મૂર્તિ ગમી મને જરૂરથી જણાવજો. ચાલો તો મિત્રો, મારી સાથે અત્યારે અહીંના ઓનર છે. શું નામ તમારું?
પ્રાગજીભાઈ મારવા. બધી અલગ અલગ વેરાયટી.
આ જોઈ લો કેવી કલરફુલ બાપાની મૂર્તિ છે. આની શું પ્રાઇસ રહેવાની છે?
અને 9,000.
અને બોમ્બેની બનાવટની કારીગરી છે મિત્રો, જોઈ શકો છો. એમનું જે મુકટ છે એના ઉપર અલગ અલગ સ્ટોન લાગેલા છે અને બાપાનો જે ચહેરો છે જોરદાર તેજ, એના ઉપર આવી અવનવી મૂર્તિ છે. મિત્રો, હવે જો તમને બતાવું, એકદમ ટ્રેડિશનલ જાણે હોય બાપા બિરાજમાન હોય સિંહાસન ઉપર, એવી આ અનોખી મૂર્તિ છે. જોઈ લો કેવી મસ્ત મૂર્તિ છે. બાપાના માથે જે કહેવાય ને જે શણગાર છે એ તમે જોઈ શકો છો. આ મૂર્તિની શું પ્રાઇસ છે?
9.5.
9,500. મિત્રો, આ તમે જોઈ શકો છો બાપાજીનું કહેવાય ને કે બાળ સ્વરૂપ, જે બાપાનું પ્રિય ખાન પાન એટલે કે બાપાને બહુ ભાવે એવું મોદક, મોદક ખાતા બાપાજીની મૂર્તિ અવેલેબલ છે. આની શું પ્રાઇસ રહેશે?
5.5.
5,500 મિત્રો, હવે આ તમે જોઈ શકો છો એકદમ યુનિક કલરની અંદર છે. બાપાએ જાણે ઉપર કહેવાય ને કે મસ્ત મજાનો મુકુટ પહેરેલો છે, એના ઉપર સફેદ પીછા છે અને ખાસ કરીને બાપાએ અવનવા આભૂષણથી સુશોભિત એવી મૂર્તિ છે. અને આની શું પ્રાઇસ રહેશે? 5,500 રૂપિયા છે આની પ્રાઇસ. મિત્રો,
આ જગ્યાએ આ દુકાનમાં છે ને જે મૂર્તિ જોઈને ખરેખર આનંદ થયો, કારણ કે એક થી એક ચડિયાતી બાપાની મૂર્તિ અહીંયા આગળ જોવા મળશે. જેવા રંગમાં તમે જોવો ને, જોવા ઈચ્છો હો ને એવા રંગમાં જેવું રૂપ તમને ખપે છે એવું રૂપ તમે મનમાં ખાલી ઈચ્છો ને એવી જ સુંદર ડિઝાઇન તમને અહીંયા જોવા મળી જવાની, એ પણ રિઝનેબલ પ્રાઇસ. દરેકે દરેક મૂર્તિની બનાવટ તમે ધ્યાનથી જોશો તો તમને ખ્યાલ આવશે જે કારીગરી આ લોકોએ કરી છે ને, 100% સલામ છે આ લોકોને. અને સૌથી મોટું બેનિફિટ છે આ બધી મૂર્તિ ઇકો ફ્રેન્ડલી છે, એટલે કે પર્યાવરણને કાંઈ નુકસાન થતું નથી, પાણી પ્રદૂષિત થતું નથી, માછલી અને પક્ષીઓને કાંઈ નુકસાન થતું નથી.
એ નાની સાઈઝ છે, મોટી સાઈઝ છે, તમારે ઘર માટે જોઈતા હોય, ઓફિસ માટે જોઈતા હોય, તમામે તમામ સાઈઝમાં તમને અવનવી વેરાયટી જોવા મળી જવાની છે. જોઈ લો. તો મિત્રો, વહેલા તે પહેલા ધોરણે જલ્દીથી પહોંચી જાજો.
તમને શોપનું એડ્રેસ બતાવી દઉં મિત્રો. ઇકો ફ્રેન્ડલી મૂર્તિ, માટીની મૂર્તિઓ જ વેચવામાં આવે છે અને ખાસ એમના જે મેઇન ઓનર છે પ્રાગજીભાઈ મારવાડી. મિત્રો, 14 વર્ષથી આ મૂર્તિઓ બનાવીને બાપાની વેચે છે ગાંધીધામ માર્કેટની અંદર, ઇફકો રોડ થી એક્ઝેક્ટ સામે, જ્યાં આગળ તમને અવનવી વેરાયટીના ગણપતિ જોવા મળી જવાના છે. જો મિત્રો, હવે તમને જે બતાવું ને, એકદમ પ્યોર સિમ્પલ માટીથી બનેલી મૂર્તિ છે. કારીગરી તમે જોઈ શકો છો, એકદમ અલગ જ અને કરી છે. એના ઉપર તમે જોઈ લો કેટલા બધા સ્ટોન લાગેલા છે અને બાપાનો મુખ તમે જોઈ શકો છો. અલગ અલગ ડિઝાઇન તમને જોવા મળશે. કોઈ છે મૂસક ઉપર બિરાજમાન છે, તો આ તમે જે મૂર્તિ જોઈ શકો છો એકદમ નાની સાઈઝમાં છે અને જાણે બાજુની અંદર જાણે ભગવાન શંકર એમની સાથે બિરાજમાન હોય એ રીતના છે. અને અલગ અલગ ડિઝાઇન તમે જોઈ શકો છો, એકદમ કલરફુલ ડિઝાઇન તમને જો બતાવું, આ જોઈ શકો છો બાપાનું જે કહેવાય ને કે બેસવાનો તમે પોઝ જોઈ શકો છો. અલગ અલગ ડિઝાઇનમાં બધાને ગમે એવી, નાના મોટા સૌ કોઈને અલગ અલગ ડિઝાઇન ગમે એવી તમને મૂર્તિ જોવા મળી જવાની છે. મૂર્તિ જોઈ રહ્યા છો, એની ઉપર આવેલો મુકુટ જોઈ શકો છો, લાલ અને વાદળી રંગથી શણગાર કરેલો છે અને જાણે ડીજેમાં નાચી રહ્યા હોય, જાણે ઝૂમી રહ્યા હોય એવો એમનો પોઝ જોવા મળે છે. મિત્રો, આવી મૂર્તિ જો તમે લાવો છો ને તો 100% બાપાને બી એવું થશે કે ભાઈ ક્રિએટિવિટીનો અવોર્ડ તો ભાઈ તમને જ મળવો જોઈએ. મોજે મોજ છે મૂર્તિ ભાઈ, જોઈ લો. હા હા હા, શું મૂર્તિ છે આ જોઈ લો મિત્રો, આ કેવી મસ્ત મૂર્તિ છે. કમેન્ટ કરજો મિત્રો. આ જોઈ લો, અત્યારથી જ બાપાની મૂર્તિઓ અત્યારે બુક થઈ ગઈ છે. તો જલ્દી જલ્દી આ દુકાનમાં એક વખત આવજો અને ઇકો ફ્રેન્ડલી મૂર્તિ લેવાનો આગ્રહ રાખજો. આ બધી છે ને 15-15 હજાર વાળી મૂર્તિઓ છે અને આના છે 18,000 પ્રાઇસ. આ જોઈ શકો છો, સૌથી સુંદરમાં સુંદર અને મોટામાં મોટી મૂર્તિ છે. આપા આશીર્વાદ આપી રહ્યા હોય, તમામ દુઃખ દર્દ દૂર થઈ જાય એ રીતનો આનો પોઝ છે. હા હા હા, જોઈ લો બાપા 4 1 2 3 4 4 હાથ વાળા બાપા, ઉપર માથાનો મુકુટ જોઈ શકો છો, એકદમ સુંદર શણગારવામાં આવ્યો છે. અને એના ઉપર જે કહેવાય કે પીછાની એની કલગી જોઈ શકો છો અને ખાસ કરીને અલગ અલગ નૃત્ય કરી રહ્યો હોય એ રીતનો છે આનો પોઝ છે. જોરદાર મૂર્તિ છે મિત્રો, કમેન્ટ કરજો કેવી લાગી મૂર્તિ. મિત્રો, આ તમે જોઈ રહ્યા છો ભગવાન ગણેશનું એકદમ બાળ સ્વરૂપ તમે જોઈ શકો છો. 4 હાથ છે, એક હાથમાં આશીર્વાદ છે, બીજા હાથમાં શંખ છે, ત્રીજામાં ગદા છે અને ભગવાન બાળ ગણેશ જાણે બિરાજમાન હોય, એકદમ કાર્ટૂન કેરેક્ટર છે. તમે મૂવી જોઈએ છે એ રીતના છે આની ડિઝાઇન છે અને બાળકોને ખાસ પ્રકારના આવા ગણપતિ બાપા બહુ ગમતા હોય છે. તો આવા ગણપતિ બાપા તમને ગમે કે નહીં મને જરૂરથી કમેન્ટ કરજો. મિત્રો, આ જોઈ લો, મૂષક પર બિરાજમાન ગણપતિ તો તમે ઘણી જગ્યાએ જોયા હશે, પણ ક્યારે મોર ઉપર બેઠા બાપા જોયા છે ખરા? તો મિત્રો, હવે હું અત્યારે એનાથી આગળ આવી ગયો છું અને અત્યારે બીજી શોપમાં આવી ગયો છું, જ્યાં આગળ મને અલગ અલગ વેરાયટીની માટીની મૂર્તિઓ જોવા મળી ગઈ છે. તો હવે તમને આ જગ્યાનો રિવ્યુ આપું. તો અત્યારે અહીંયા આગળ તમે જોઈ શકો છો માટીની મૂર્તિ બનાવવાનું કામ ચાલુ છે. શું નામ ભાઈ તમારું? રવિભાઈ.
151 થી 114,000.
અચ્છા, 151 થી ચાલુ થાય છે, 14,000 રૂપિયા સુધીની મૂર્તિઓ આપણે મળી જવાની છે. ફૂલ સાઈઝની બાપાની. આ ઇકો ફ્રેન્ડલી છે માટીની?
એકદમ માટીની ઓરિજિનલ બનેલી મૂર્તિઓ છે. તમે જોઈ શકો છો, એકદમ યુનિક ડિઝાઇન છે. કલર તમે જોઈ શકો છો, એકદમ કલરફુલ બાપાનો મુખ નો તેજ તમે જોઈ શકો છો. આની શું પ્રાઇસ રહેશે?
આ 14,051 ના છે.
14,051. સો મિત્રો, અત્યારે જોઈ શકો છો, 151માં અવનવી ડિઝાઇનની નાનામાં નાની બાપાની મૂર્તિઓ તમને જોવા મળશે. આ બધી આ 251 છે.
આ 251.
હવે એનાથી સહેજ મોટી સાઈઝમાં જો તમને બતાવું, આ કેટલા રૂપિયાની હશે?
છે, એની સાઈઝ છે એનાથી આ 2551 છે.
2551માં જોઈ શકો છો, બાપાનો કહેવાય ને કે સવારી મૂસક એમની સાથે અલગ જ અવતારમાં
આ 1551.
આ બધી મૂર્તિ તમને જોવા મળશે.
આ છે 5051.
આ તમે જોઈ શકો છો, 5000 રૂપિયાની. હા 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 શું મૂર્તિ છે મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ એમનો મુકુટ છે એકદમ શણગારવામાં આવ્યો છે. વાદળી રંગની ડિઝાઇન છે. બાપાનો ઉપર કહેવાય ને કે તિલક લગાવવામાં આવ્યો છે અને ચાર હાથ ચાર ભુજાધારી બાપાની મૂર્તિ છે. એક હાથથી આશીર્વાદ આપી રહ્યા છે, બીજા હાથમાં શંખ અને મોદક અને આસન પર બિરાજમાન હોય એવી આ મૂર્તિ છે. તો તમને કેવી લાગી આ મૂર્તિ, મને કમેન્ટ કરીને જણાવજો. મિત્રો, આ મૂર્તિ તમે જોઈ શકો છો, એકદમ યુનિક છે. મિત્રો, આના 4051 રૂપિયા છે ને એકદમ અલગ જ કહેવાય કે ડિઝાઇન છે. રિદ્ધિ અને સિદ્ધિના સાથે બાપા બિરાજમાન છે. તો જોઈ લો, આ જોઈ શકો છો, ભગવાન ગણેશનું બાલ સ્વરૂપના જાણે દર્શન કરાવતા હોય એ રીતની આ મૂર્તિ છે. ચાર ભુજાધારી આશીર્વાદ આપી
આ બધી છે 403500 ની રેન્જમાં.
એકદમ ટ્રેન્ડી કહેવાય કે અલગ પ્રકારની જો પોઝ છે, બાપા બિરાજમાન છે અને એકદમ અલગ જ રૂપ બાપાનું જો તમારે જોઈતું હોય તો આ રીતની મૂર્તિ તમે પસંદ કરી શકો છો. કહેવાય કે 101 રૂપિયાથી કરીને 18,000 રૂપિયા સુધીની અલગ અલગ મૂર્તિઓ તમને અહીંયા આગળ જોવા મળી જશે. કલરફુલ મૂર્તિઓ છે, મોર ઉપર બિરાજમાન મૂર્તિઓ છે, મૂસકની સવારી કરતા બાપા છે, ઇવન નાચી રહ્યા હોય, ચાર ભુજાધારી ગણપતિ રિદ્ધિ સિદ્ધિ સાથે બિરાજમાન હોય, તેમજ શંકર ભગવાન સાથે બિરાજમાન હોય એવી અવનવી મૂર્તિઓ તમને આ જગ્યાએ જોવા મળી જવાની છે. એ બી કહેવાય કે ઇકો ફ્રેન્ડલી માટીની બનેલી મૂર્તિઓ, એક બી રિઝનેબલ પ્રાઇસમાં. તો આ જગ્યાએ તમે જલ્દીથી પહોંચી જાઓ ગાંધીધામમાં ઇફકો રોડ ઉપર. તમારી શોપનું નામ શું છે?
જય શ્રી શક્તિમાં ગણપતિ બાપાની મૂર્તિ માટે.
જય શ્રી શક્તિમાં. તો તમને એક વખત શોપનું નામ બતાવી દઉં. મિત્રો, આ જોઈ શકો છો એમની દુકાનનો લોગો, જય શ્રી શક્તિમાં ગણેશજીની 100% માટીની મૂર્તિઓ મળશે. બાકી કેવો લાગ્યો વિડીયો મને કમેન્ટ કરજો અને આ મૂર્તિ મને બહુ ગમી, તમને કેવી લાગી મને જરૂરથી જણાવજો. વાદળી રંગનો છે એ મુકુટ પહેરેલો છે, એના ઉપર બિરાજમાન બાપા છે, કેવા ઘરેણા એમને પહેરવામાં આવે છે, એમની જે બનાવટ છે એ તમે જોઈ શકો છો.
આ કારીગરી જો રવિભાઈની યાર, દેશભક્તિને ઉજાગર કરતી બાપાની આ મૂર્તિ છે. તિરંગાની ડિઝાઇનમાં આ ભગવાનને મુકુટ પહેરવામાં આવે છે, કેસરી, સફેદ ને લીલો ને વચ્ચે અશોક ચક્ર. તમે જોઈ શકો કારીગરી અને આવી ક્રિએટિવિટી ની બાપાની મૂર્તિ જોઈતી હોય તો ફક્ત ને ફક્ત રવિભાઈ. જોરદાર રવિભાઈ, તમારી જે કારીગરી છે ને 100% યાર. આટલી પ્રાઇસ છે એ ભાઈ, આવું કારીગરી તો કેટલા વર્ષથી કામકાજ કરતા હતો? 3 વર્ષ થયા. 3 વર્ષમાં ભાઈ કારીગરી જોઈ શકો છો, જોરદાર મૂર્તિ છે. આ મૂર્તિની પ્રાઇસ શું છે?
આ 5000.
5000 રૂપિયામાં મિત્રો તિરંગાવાળી બાપાની મૂર્તિ છે. બાકી આ જોઈ શકો છો ગૌવા ઉપર બિરાજમાન ભગવાન ગણપતિ, જે કહેવાય ને કે શિવ અવતારમાં એમનું સ્વરૂપ બતાવવામાં આવ્યું, અહીંયા આગળ આવ્યું છે. તો બાળ સ્વરૂપમાં બિરાજમાન ગણપતિ બાપા. તો ગણપતિ બાપ્પા મોર્યા કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મને. હવે જોઈ લો ભાઈ, રવિભાઈની કારીગરી ભાઈ પૂરી થવાનું નામ જ નથી લેતી. હવે તમે જોઈ લો કાર્તિક સ્વરૂપમાં બિરાજમાન ભગવાન ગણપતિ. સાઈઝમાં તમને મૂર્તિ અવેલેબલ મળી જવાની છે રવિભાઈની દુકાનમાં. કાર્તિક સ્વરૂપ, શંકર ભગવાન સ્વરૂપ, તિરંગા સ્વરૂપ. અને આ જોઈ લો, આ છે રવિભાઈ, જે અત્યારે બી અહીંયા આગળ માટીની મૂર્તિઓ ડેકોરેટ કરી રહ્યા છે. તો ભાઈ જલ્દીથી પહોંચી જાજો. ગણેશ ચોથ નિમિત્તે ભાઈ વહેલા તે પહેલા ધોરણે આ જગ્યાએ ખાસી એવી ભીડ જોવા મળતી હોય છે, એ બી રિઝનેબલ પ્રાઇસમાં. તો વિડીયો ગમે તેને લાઈક કરી દેજો, શેર કરી દેજો, આપણી ચેનલ પર તમારે સબસ્ક્રાઇબ કરી દેજો. ઇફકો ગેટથી સહેજ આગળ આવો એટલે તમને જોવા મળશે જય શ્રી શક્તિમાં ગણેશજીની મૂર્તિનો સ્ટોલ.
મિત્રો, લોકેશનની વાત કરું તો જોઈ લો, આ આખું માર્કેટ છે ઇફકો ટાગોર રોડ તરીકે ઓળખવામાં આવે છે અને અહીંયા આગળ તમને અવનવી શોપમાં તમને બાપાની મૂર્તિઓ જોવા મળી જવાની છે. જ્યાં જો અહીંયા ત્યાં તમને બાપાના પંડાલ અને બાપાની શોપ જોવા મળવાની છે. નાનીથી લઈને મોટામાં મોટી મૂર્તિઓ તમને આ માર્કેટમાં જોવા મળશે. હમણાં થોડાક જ દિવસોમાં ગણેશ ચોથ આવતાની સાથે જ આ જગ્યાએ તમને ખાસી એવી ભીડ જોવા મળશે. તો જોઈ શકો છો, ડેકોરેશનની બી તમામ આઈટમ આ જગ્યાએ આ માર્કેટની અંદર મળી જવાની છે. તો લોકેશન તમે ધ્યાન રાખી લેજો. ઇફકો ગેટ ટાગોર રોડની એક્ઝેક્ટ જે રોડ છે, ટાગોર રોડ આદિપુર તરફ જાય છે, તે રોડ તરફ તમને આવી સુંદર મજાની કલાત્મક અને ઇકો ફ્રેન્ડલી મૂર્તિ જોવા મળી જવાની છે. તો રાહ શેની જોવો છો? જલ્દી જલ્દી પહોંચી જાઓ આ જગ્યાએ અને ખરીદી કરો અવનવી બાપાની મૂર્તિઓ અને લઈ આવો, બાપાનું સ્વાગત કરો અને ઉજવો ધામધૂમથી બાપાનો ગણેશ ચોથનો તહેવાર. અને કમેન્ટ કરીને જણાવો આ વિડીયો તમને કેવો લાગ્યો. અને હા, ગણપતિ બાપ્પા મોર્યા કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. એની સાથે વિડીયોને લાઈક કરજો, શેર કરજો. આવા અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. ગણપતિ બાપ્પા મોર્યા.